માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા સમગ્ર કચ્છની અંદર અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી માનસિક દિવ્યાંગો માટે હું કામ કરી રહ્યો છું ને ત્યાર પછી એક એવો વિચાર આવ્યો કે માનસિક દિવ્યાંગો માટે આપણે શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ બનાવ્યો. ત્યાર પછી અમને એક એવો વિચાર આવ્યો કે જે એકલા અટુલા નિરાધાર વૃદ્ધો છે, ઘરથી તડછોડેલા છે, એવા વૃદ્ધોને પણ ક્યાંક આશ્રય મળે એના માટે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા પાલારા કચ્છ મધ્યે રામેશ્વર મહાદેવ મંદિરની પાછળ પાલારા મહાદેવજીના આશીર્વાદથી ત્યાં પણ એક એમએલ ભક્તા વડીલોનો વિસામોનું નિર્માણ થઈ રહ્યું છે. આ નિર્માણ કરે હવે પૂરું થવાની તૈયારીમાં છે, જેમાં અમે લગભગ ચાલીસથી પચાસ જેટલા વૃદ્ધ વડીલોને આશ્રય આપી શકશું. અત્યારે ખાસ કરીને મુખ્ય પ્રવેશદ્વારનું કામ પૂરું થઈ ગયું છે, બેન્ક્વેટ હોલનું કામ પૂરું થયું છે, ભોજન ખંડ, મેડિકલ સારવાર રૂમ, ઓફિસ, લાઇબ્રેરી, સંત કુટીર, રસોડું, પાણીની પરબ, આ બધાય કામો પૂરા થઈ રહ્યા થઈ ગયા છે. અત્યારે પ્રાર્થના હોલનું કામ ચાલુ છે, વીસ રૂમોનું પણ કામ ચાલુ છે અને પાણીના ટાંકાનું કામ ચાલુ છે. અહીં પાણીની બે પરબોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આવી રીતે જે વૃદ્ધ વડીલો એકલા આટુલા નિરાધાર છે, જે ઘરથી તળોલા તરછોડા છે, એવા વૃદ્ધોને અમે આ એમએલ ભક્તા સેવાશ્રમ પાલારા મધ્યે અમે એમને આશ્રય આપી શકશું અને આ વડીલોનો વિસામો સાચા અર્થમાં વડીલો માટે વિસામો બની રહેશે એવા અમારા પ્રયત્નો ચાલુ છે. અને થોડા દિવસોમાં, મને લાગે છે બે ત્રણ મહિનામાં જ આ એમએલ ભક્તા વડીલનો વિસામોનું કામ બાંધકામ પૂરું થશે અને ચાલીસથી પચાસ જેટલા વૃદ્ધ વડીલોને અહીં આશ્રય મળી શકશે.